તમે જે JCB મશીન જોઈ રહ્યા છો વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર હું JCB મશીનની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મશીન જોઈ રહ્યા છો L&T machine, L&T JCB machine વેચવાનું છે. મોડેલની વાત કરું, 2010ના મોડેલનું મશીન છે અને અત્યારે મશીન કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન પણ પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં મશીનના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને મશીન લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, મશીન વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, બેટરી ગેરંટીમાં છે અને બધું ઓઇલ પણ નવું નાખવામાં આવ્યું છે અને પંપ પણ નવો બદલાવેલો જોવા મળશે, નવો બનાવેલો આખો પંપ. બાકી રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ કન્ડિશન ચેક કરી શકો છો. 2010ના મોડેલનું JCB મશીન રૂબરૂ તમે જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે મશીન વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, માત્ર 5 લાખ કિંમત રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન તમારે લેવું હોય તો આ મશીન તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ગાંધીનગર અને પાલજ ગામે જોવા મળશે. મશીન લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 81606 વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.